આવતી છ તારીખે એટલે કે રામ જન્મ જયંતિ નિમિત્તે અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરની યુવા મોરચાની ટીમ, મહિલા મોરચાની ટીમ અને ડોક્ટર સેલ, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન રેડક્રોસ આઝાદ ચોક ખાતે રાખેલું છે. તો કારણ કે સેવા હી ધર્મના એક ભાવ સાથે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, એટલે એ પણ ગૌરવની વાત છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે. અને રામ જયંતિ છે, એટલે કે રામ ભગવાન રામનો પણ જન્મદિવસ છે. એટલે આ એક સંયુક્ત દિવસ જ્યારે મળ્યો છે, પવિત્ર દિવસ, ત્યારે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા એક સરસ મજાનું આયોજન છે. તો આયોજનની અંદર જુનાગઢ વાસીઓને વિનંતી છે કે આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર બધા સહભાગી થઈ અને લોકોને આપણે જોડીએ. આભાર.